ચોમાસાની આ પહેલો સ્પેલ જેને કહેવાય વરસાદનો, એ પૂર્ણ થયો છે. હજી આપણે we are in the monsoon, એટલે મોન્સૂન સિઝન ચાલુ છે. આ વખતે થોડું એ જોયું છે કે ખાડાઓનું પણ કાઉન્ટિંગ થાય અને એક એક ખાડા વાઇઝ અમે, એટલે કે ટૂંકમાં ઝોન વાઇઝ અમે જવાબદારી ફિક્સ કરીએ. બીજું, અમે આ વખતે એક સૂચના એવી પણ આપી કે આ જ્યારે પણ બે સ્પેલ વચ્ચેનો સમય મળે, ખાલી સમય, મેક્સિમમ યુટિલાઇઝેશન. આપ અત્યારે જોઈ શકશો city માં ઓલમોસ્ટ તમામ વોર્ડમાં ક્યાંક ને ક્યાંક રોડનું કામ અત્યારે અમારું ચાલુ છે. આ દરમિયાન આપણે ત્રણસો ને કંઈક છપ્પન કિલોમીટર જેવા જે આપણા ડીએલપીવાળા ડિફેક્ટ લાયબિલિટી જો આપણો પીરિયડ હોય છે, એવા અમને ત્રણસો છપ્પન જેવા, હું આમ જસ્ટ મારે ડેટા હું થોડો આપને પેલો કહું છું, એટલા કિલોમીટરમાંથી અમને આઠસો પચાસ મીટરના રસ્તા એવા જોવા મળ્યા કે જેની અંદર એ લાયબિલિટી પીરિયડમાં હતા અને છતાં તૂટ્યા છે રસ્તા. એટલે આ બાબતમાં આઈડેન્ટિફાઈ કરતાં અમને બે એજન્સી મળી, ટોટલ ત્રણ રસ્તાઓ જેની અંદર આઠસો પચાસ મીટરના રસ્તા ખરાબ થયા. એમાંથી બે એજન્સી, એક એજન્સી દ્વારા બે રસ્તાઓ બનેલા છે અને બીજી એક એજન્સી છે એનો નાનો થોડો છે. આ બંને એજન્સીને અમે એને નોટિસ આપી અને રોડ રસ્તા રિપેર તાત્કાલિક, એટલે કે એમની જે લાયબિલિટી છે તો એ પ્રમાણે એને તાત્કાલિક બનાવવાની પણ સૂચના આપી અને અમે એમની સામેની જે એક્શન અમારા એઝ પર ટેન્ડર પ્રોટોકોલ જે કંઈ લેવાની થશે એ પણ એની અંદરના લઈશું. સાથે અમે હવે ફોર્ટી નાઇન કિલોમીટર્સ અમે બીજા એવા આઈડેન્ટિફાઈ કર્યા છે કે જેની અંદર આપણે રોડની અંદર ડિટેલ કામ આગળ થતું રહેવું જોઈએ, એને પણ અમે ફેઝ વાઇઝ થોડું અમે વર્કઆઉટ કર્યું છે.